ગાંધીનગરમાં સામાજિક સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય, શહેરના મેયર, પૂર્વ ડેપ્યુટી મેયર, કોર્પોરેટર, હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મેયર હિતેશ મકવાણાએ જણાવ્યું હતું કે NarendraModi જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે સૂત્ર આપ્યું હતું કે સૌનો સાથ સૌનો વિકાસ. આજે આ કાર્યક્રમે સૂત્રને ચરિતાર્થ કરે છે. ધારાસભ્ય રીટા પટેલે જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં સમાજના નાના વર્ગના લોકો એકત્રિત થયા છે અને આ કાર્યક્રમના મુખ્ય આયોજક અને પૂર્વ ડેપ્યુટી મેયર નાઝાભાઈએ જણાવ્યું હતું કે આજે ગાંધીનગરમાં ઇતિહાસ રચાયો છે, એટલે મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ આવ્યા છે અને ગાંધીનગર પહેલાં ગાંધીનગર તરીકે આંધીનગર તરીકે ઓળખાતું હતું, ત્યારે આજે ગાંધીનગરમાં બાગ બગીચા, રંગમંચો, રોડ રસ્તાનો પણ વિકાસ થયો છે.
આજે સામાજિક સંવાદનો કાર્યક્રમ મને નરેન્દ્રભાઈ જ્યારે Gujarat ના મુખ્યમંત્રી હતા ત્યારે એમને જે સૂત્ર આપ્યું હતું કે સૌનો સાથ સૌનો વિકાસ, આ સૂત્રને સાચા અર્થમાં ચરિતાર્થ કરતો આજનો આ કાર્યક્રમ કે વિકાસના વળોથી, એના વિકાસના ફળોથી કોઈ પણ વર્ગ, કોઈ પણ જ્ઞાતિ જાતિ, કોઈ પણ સમાજ એમાંથી વંચિત ના રહી જાય એની ચિંતા મને મુખ્યમંત્રી જે તે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ હતા અને આજે દેશના વડાપ્રધાન છે, એમને જે તે સમય આપેલો અને આજે એમના આજે Gujarat ના મુખ્યમંત્રી તરીકેના અને દેશના વડાપ્રધાન તરીકેના એમના કાર્યકાળમાં આપ સૌએ જોયું છે. ત્યારે આવનારી ચૂંટણીમાં આ સર્વે સમાજ ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં ખૂબ જંગી બહુમતીથી વોટિંગ કરશે અને આપણા જે ઉમેદવારો છે એ આપણના આપણા ઉમેદવારને ખૂબ જંગી બહુમતીથી જીતાડશે એવી મને સંપૂર્ણ વિશ્વાસ છે.
આજે ગાંધીનગરમાં જે સામાજિક સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં ગાંધીનગરના નાના નાના બધા સમાજો એકત્રિત થયા છે. આ ગાંધીનગરમાં ખૂબ મોટો ઇતિહાસ રચાયો છે કે જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ જે ચાર સ્તંભ સાથે નીકળ્યા હતા, ગરીબ, યુવા, મહિલા, ખેડૂત, આ ચાર વર્ગને જ્યારે મજબૂત થશે ત્યારે આપોઆપ રાષ્ટ્ર મજબૂત થશે અને દરેક સમાજનો સહયોગ મળશે ત્યારે રાષ્ટ્ર સમૃદ્ધ થશે એવો વડાપ્રધાન નરેન્દ્રભાઈનો જે સંકલ્પ હતો એ સંકલ્પને સમર્થન આપવા માટે આજે ગાંધીનગરમાં નાના નાના બધા સમાજ ભેગા થયા છે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈની જે યોજનાઓ હતા એ યોજનાઓનો જે લાભ લીધો છે એ દરેક લાભાર્થીઓ પણ અહીંયા હાજર છે અને એમને જે લાભ લીધો છે એના માટે એ વડાપ્રધાન નરેન્દ્રભાઈનો ખૂબ ખૂબ આભાર માનવા માટે અને એમને આ સાતમી તારીખે જે ચૂંટણી છે એની અંદર છવ્વીસે છવ્વીસ ઉમેદવાર કે જ્યાં પણ હોય ત્યાં આ છવ્વીસે ઉમેદવારને જંગી વોટિંગથી જીતાડીને અને ગાંધીનગર લોકસભાનું પણ સૌથી મોટું કમળ દિલ્હીમાં મોકલવાનો આજે બધાએ સાથે મળીને સંકલ્પ લીધો છે.
આપ સૌ જાણો છો, આજે દસ હજાર કરતા પણ વધારે ગાંધીનગરના ઇતિહાસમાં કદાચ આટલી મોટી મેદની સ્વયંભૂ અમે આ આયોજન કર્યું છે. કોઈ પણ અમારા તરફથી વ્હીકલ બાંધવામાં નથી, બધા સ્વયંભૂ આવ્યા છે. આ ગાંધીનગરનો ઇતિહાસ હશે, કારણ કે પહેલા ગાંધીનગર એટલે આંધીનગર કહેવામાં આવતું હતું, પણ આજે બાગ બગીચાઓ, રંગમંચો તમે જોઈ રહ્યા છો, રોડ રસ્તાઓ, આ બધું જ નરેન્દ્રભાઈના શાસન પછી ખૂબ અદ્ભુત રીતે વિકસ્યું છે. જ્યારે નરેન્દ્ર નરેન્દ્રભાઈ બે હજાર એકમાં આવ્યા એના પહેલા તમે જોવા જાઓ તો પોરબંદર એટલે શરણમણ શરણમણ મુંજાનું રાજ હોય, બરોડામાં જાઓ તો રાજુ રિસાલદાર હોય, અમદાવાદ હોય તો લતીફ હોય, કેટલા બધા દાદાઓના રાજ ચાલતા હતા. પરંતુ ભારતીય જનતા પાર્ટીના શાસન પછી એક પણ દાદો રહ્યો નથી અને એક જ દાદો રહ્યો છે, હનુમાન દાદો રહ્યો છે, બાકી બધા સાફ થઈ ગયા છે.